કિસાનનગર પાસે વરણામા પોલીસે એક કારને રોકી તેમાંથી દારૂનો મોટો જથ્થો કબજે કરી બે શખ્સોની ધરપકડ કરી છે. આ અંગેની વિગત એવી છે કે સફેદ રંગની એક કારમાં દારૂ ભરીને આ કાર ડભોઈ તરફથી વડોદરા તરફ આવે છે તેવી માહિતીને આધારે જિલ્લા પોલીસે કિસાનનગર બસ સ્ટેશન પાસે બેરિકેડ કરી વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. તે દરમિયાન બાતમી મુજબની કાર આવતા તેને રોકી તપાસ કરતા કારની ડેકીમાં દારૂના કોટરિયા ભરેલા બોક્સો મળ્યા હતા. પોલીસે દારૂની કુલ 1008 બોટલો, બે મોબાઈલ અને કાર મળી કુલ રૂપિયા 4.25 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. દારૂની હેરાફેરી કરનાર બંને શખ્સોના નામ પૂછાતા સુરેશ સરદારસિંહ સોલંકી અને ભાવેશ ઇન્દરસિંહ ચૌહાણ જાણવા મળ્યું હતું. બંનેની વધુ પૂછપરછ કરાતા દારૂનો જથ્થો ઉદયગઢ ખાતેના બજારમાં ટાંકી ચોરાયા પાસેના એક ઠેકા પરથી કારમાં ભર્યો હતો અને વડોદરાના પાણીગેટ વિસ્તારમાં રહેતા રાકેશ રામદેવ કનોજિયાને પહોંચાડવાનો હતો. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.